3, 2, 1.
So hello YouTube family, કેમ છો તમે બધા? તમારા બધાનું ફરી એકવાર સ્વાગત છે મારા પાંગા જેવો વ્લોગમાં. તો મિત્રો જો અત્યારે સિરાવીને થઈ ગયો કમ્પ્લેટ ને દી આવી ગયો ઉપર, તમે જોઈ શકો છો. અને આજ ઝાકળ જેવું કંઈક આવ્યું છે અને આપણે જવાનું છે અત્યારે વાડીએ, એ પાછા નાખા વારવા.
અભી મજા આએગા ના ભીડો.
તો અત્યારે કડકડતી ઠંડી પડે અને અત્યારે આપણે જવાનું છે વાડીએ ઘઉંમાં નાકા વારવા. તો ચાલો અત્યારે આપણે સીધા વાડીએ જઈને મળીએ. તો મિત્રો જો અહીંયા આપણું બાઇક પડ્યું છે અને અહીંયા અમારા અશુબેન ને યશપાલભાઈ બે શેરડી લઈને બેઠા. શું કરવાની શેરડીને? ખાવાની છે. હાલ આવું એ ખેતર? જો મિત્રો એ ના પાડે ને, હાલો આપણે વાડીએ જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા વાડી અને તમને મારી વાડી દેખાડો. જો આવી રીતના કંઈક મારી વાડી છે અને અહીંયા આપણે બાઇક પાર્કિંગ કરી નાખ્યું. અને જો સામે આંબલી દેખાય ને ત્યાં સુધી આપણી વાડી છે. અને જો આ બાજુ છે ને વાસુકી દાદાનું મંદિર છે, તમે બધા દર્શન કરી લ્યો. અને અહીંયા કાંઈક બોયડી છે, એમાં આપણે હમણાં છે ને થોડા ઘણા બોરા વીણી, લાઇટ આવે ત્યાં સુધી કાંઈક તો કરવું જોઈશે ને, એટલે થોડા ઘણા બોરા વીણી લેવી. અને જો અહીંયા કાંઈક આવો ધોરિયો છે, એમાં પાણી હાલે છે. તો ચાલો અત્યારે થોડા ઘણા બોરા વીણી લઈને પછી જ મળીએ. તો ફાઇનલી મિત્રો 10-15 મિનિટ જેવું થઈ ગયું અને જો આપણે છે ને આટલા બધા બોરા વીણી લીધા છે, જોઈ લ્યો. અત્યારે નથી મિત્રો, કેમ કે આ હે ને ચકલા ને એવું બધું માથે બે ને તેમ ચાંચું મારીને કાચા ખેરી નાખે એટલે જાજા નથી પાક્યા. તો આપણે છે ને આટલા તો વીણી લીધા છે. અને આ મિત્રો બોરા કોના હાટન વીણા તમને ખબર? કોના હાટન વીણા? મારા હાટન વીણા. આટલી બધી મહેનત કરી હોય તો કોના હાટન વીણા હોય?
अच्छा, हमको सिखा रिया है।
તો ચાલો મિત્રો આ બોરા ખાઈને પછી જ મળીએ, કેમ કે હજી લાઇટ ના આવી એટલે હે ને ઘડીક તો આરામ કરવો જોઈશે. તો આપણે ઘડીક બેવી અને પછી મળીએ. તો ફાઇનલી મિત્રો પાવર આવી ગયો અને આપણી મોટર થઈ ગઈ ચાલુ. જો પાણી આવવાનું થઈ ગયું ચાલુ અને હવે આપણે જવાનું છે ટોલા શેઢે. અત્યારે વાગી ગયા છે, તમે જુઓ કેટલા વાગ્યા છે, 9:40 થઈ અને અત્યારે પાવર આવ્યો. તો ચાલો અત્યારે હવે આપણે જ્યાં નાકા વારવાના ત્યાં ધૈલા જઈ. આજ તો પગ ઠરી જવાના, કેમ કે તલાવનું પાણી આવે ને એટલે ઠંડુ ઠંડુ પાણી આવે. જો તો ચાલો હવે સીધા આપણે અહીંયા જઈને જ મળીએ, કેમ કે નાકું ઠેઠ આપણે આમાં આઘું વારવાનું, ઠેઠ ઓલા શેડે જવાનું છે, અહીંયા ઠેઠ પાણી પોગાડવાનું. તો હવે આપણે ત્યાં જઈને જ મળીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી ગયા આપણે નાકે. અને જો આ એક નાકું અત્યારે આપણે હાલમાં ખોલી નાખ્યું, કેમ કે ઓલું કાલે ને આપણે મોટર બંધ કરીને ત્યારે ચાલુ મૂકીને વહી ગયા હતા એટલે ભરાઈ ગયું છે. અને અત્યારે આ નાકું ખોલી નાખ્યું અને જો અહીંયા આવી ગયું છે પાણી. પાણી ફટાફટ આવે, કેમ કે તલાવનું આવે ને મોટો ડેટકો મૂક્યો ને એટલે ફટાફટ બધા પારિયા ભરાઈ જાય, એટલે એને ઘાય ઘા વારવા પડે ને પેટમાં એવું દુખવા માંડે.
ये फंस गया सीएम।
અને જો પાણી ફટાફટ આવવાનું ચાલુ થઈ ગયું છે.
यही नहीं, अभी और सुनिए।
અને હવે ઠેઠ આપણે હે ને 6 વાગ્યા લગન નાકા જ વારવાના, બીજું કાંઈ કરવાનું જ નહીં. અને આમ જો પગે ગારાવાળા થઈ ગયા ને પાણી ફૂલ ઠંડુ છે મિત્રો અત્યારમાં. તો ચાલો હવે હે ને આપણે સીધા આ મંડી નાકા વારવા, કેમ કે 5 વાગ્યા લગન, 5થી 6 વાગ્યા લગન તો નાકા જ વારવાના છે, એટલે થાકી રહેવાના. આજ તો ટિફિન ન લાવ્યો, એવું લાગે તો બપોરે ખાવા જઈશું, ન કે પછી અહીંયા પાડોશીમાં ખાઈ લઈશું.
ये कोई तरीका है भीख मांगने का?
તો ચાલો હવે સીધા આપણે નાકા વારીને પછી જ મળીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે અડધી આટડી પી ગઈ છે, તમે જોઈ શકો છો. અને અત્યારે આપણે એને 3-4માં રેડ મૂકી દીધું, કારણ કે અત્યારે આપણે જવાનું એક મોટું નાકું બદલાવા, કેમ કે આટલી પૂરી થાય એટલે એક મોટું નાકું બદલાવવું પડે ને. તો જો અત્યારે આપણે અહીંયા જઈએ ને આ મોટું નાકું તમને દેખાય ને એ નાકું ફેરવવાનું છે ને તમને બતાવું કઈ રીતના ફેરવવાનું. ચાલો કન્ટિન્યુ. તો જો મિત્રો અત્યારે આપણે અહીંયા ફોન સેટ કરી દીધો ને દેખાય ને બધાને હાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો જો નાકું વાર નાખું. તો ફાઇનલી મિત્રો 2 મિનિટ પછી એને જો આવું કંઈક નાકું વારી વાર્યું.
अच्छा।
આવડું મોટું નાકું હતું, હાફ ચડી ગયો મિત્રો. બહુ અઘરું કામ છે વાડીનું. અને જો આ કંઈક હરિયા ભરાઈ ગયા છે, હવે ફટાફટ હે ને આપણે વારી લેવી, નકપા ફૂટવા માંડશે એ. જો એક આયરા 3-4માં મૂકી દીધું હતું રેડ, નકે ભેગું નથી થાય એવું. નાના નાના હરિયા એટલે ફટાફટ ભરાય. તો ચાલો આપણે ફટાફટ હવે નાકું વારી લેવી. તો ફાઇનલી મિત્રો 1.5 કે 2 કલાક પછી એને આટડી પી ગઈ છે, તમે જોઈ શકો છો. અને આપણે વાળી લીધું બીજી આટડીમાં પાણી. અને મિત્રો તમારા ભાઈને ગરમી થતી હતી ને તે તમારા ભાઈએ એને કોટ કાઢીને સાઈડમાં મૂકી દીધો. જો કેવો પડ્યો હિમણામ. અને મિત્રો એક હું એને ક્યારનો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોઉં ને તે હરીફરીને એક જ રીલ્સ આવે છે અને એક જ ગીત વાય વાય કરે. હાલો તમને દેખાડું,
अभी मजा आएगा ना भिड़ो।
તો જોઈજો, સાંભળજો મિત્રો તમે.
હવે મિત્રો એ બધું તો ઠીક છે, વીરને જરી ભરેલા સાફા અને જોટાળી બંદૂક લઈને પરણાવી એવી તો ખરા, પણ તો અહીંયા વાડીએ કોણ એનો બાપો નાકા વારવા આવશે?
बात तो सही है।
હાલી નીકળ્યા લે પાછું એની ગીત આયા કરે ઘડીક થઈને, વીરને જરી ભરેલા સાફા અને જોટાળી બંદૂક. અને મિત્રો એ બધું તો ઠીક છે, મને એ વાત ઉપર એક વાત યાદ આવી.
अच्छा।
સવારમાં હે ને પેલા હે ને કોઈને કહેતા નહીં તો કહું, નહીં કયો ને પાકું નહીં કયો ને, કહી દીધું તો કીધું ને તો તમારે હાઉ ના હામ હે, બરોબર?
ये फंस गया सीएम।
તો મિત્રો હે ને સવારમાં હું આવતો હતો ને તો હું અહીંયા વાડીએ પાણી વારવા નહોતો આવવાનો, હું બીજે જવાનો હતો. તે મને મારા બાપાએ કાનમાં શું કીધું ખબર? કે બટા તું વાડીએ પાણી વારવા જા ને તો તને ઝટ વહુ લાવી દઈશ. અરે હું તો મોટરસાઇકલ ચાલુ કરીને ફટાફટ પાવડો લઈને વી આવ્યો, કેમ કે વહુ કોને ન વાલી હોય. વાહ જવા દ્યો કાકા. તે મારા બાપાને ફોન આવ્યો કે બટા ક્યાં આવી ગયો? મેં કીધું બાપા હું તો વાડીએ પાણી વારવા ગયો. તો કે આટલી જલ્દી? મેં કીધું બાપા વહુ કોને ન વાલી હોય, મારે વહુને લઈને ફરવા જવું ને મારે વહુમાં અરે વાત કરવી. બાપા કે આટલી જલ્દી ન હોય. મેં કીધું જલ્દી શું લેવાનું હોય, ભણવાનો શોખ બધાયને હોય, બધાય વહુ લઈને ફરવા જાય, મારે જવું છે.
हरामी हो बेटा।
ના હો મિત્રો એવું કાંઈ નથી, આ તો દાંત કઢવાડવાની વાતો છે. તો મિત્રો હે ને મહિનાથી મારા બાપા હે ને બીમાર જેવા છે, તો અત્યારે ઘરમાં આમ હું અને મારા ભાઈ જ કામ કરી. અને જો હું આવી ગયો તો અહીં વાડીએ પાણી વારવા, અને એ ગયો છે કારખાને. કારખાનેથી જો છૂટશે વહેલો તો અહીંયા આવશે, પછી ઘરે ને ઘરે હું વાયરા રાખીશ.
अच्छा।
અને મિત્રો તમે જોજો હમણાં મંડપ સર્વિસની સિઝન ચાલુ થાય ને, માંદા હે ને તોય નહીં હેઠા બેહો, તોય નહીં બેવે. અને તમને હે ને એમાં તો આપણે એને ફૂલ કોમેડી કરી કરીને વીડિયો બનાવવાનો છે, એટલે એને એ જોવું હોય ને તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પહેલાં કરી નાખજો હો. હા એવું બધું કોમેડી જોવું હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો પહેલાં જ કહું.
ये कोई तरीका है भीख मांगने का?
અને આવા નવા આપણે કોમેડી બ્લોગ બનાવતા રહીશું, એટલે હે ને થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. અને જો પાણી ભરાઈ ગયું હે ને, વીડિયો બનાવવાના ચક્કરમાં પાણી કેટલું ભરાઈ ગયું છે, લગભગ ફૂટી હોતન ગયું. જો એક તો અહીંયા જ ફૂટી ગયું છે, એવું લાગે જ ફૂટી ગયું છે. તો હાલો હવે પછી મળીએ ને, પછી હમણાં આંટો મારવા આવશે તો ખારા થાય. જો કેટલું ભરાઈ ગયું છે. તો ચાલો હવે પછી જ મળીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી રહ્યા છે 2:18 થઈ છે, તમે જોઈ શકો છો. અને અત્યારે પી ગયું, એક આઢડી પી ગઈ છે અને એક આઢડી પી ગઈ આવી ગયા. અત્યારે આપણા ભાગીદાર કીધું તમે 2 3 4 હરિયા વારો તો હું જમીન પાછો વી આવું. અને એક ઓલી હાડડી બાકી. અને જો મિત્રો હાથમાં મોટો જબર ફરફોલો પડી ગયો.
अच्छा।
આવું કોને કોને થાય એ કોમેન્ટ કરી દેજો મિત્રો. નાકા વાળતા વાળતા તમારા હાથમાં ફરફોલા પડે છે કે નહીં એ કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, અત્યારે હવે જમીન પાછા આવીએ. ફાઇનલી મિત્રો વાડિયાથી આવી ગયો ઘરે. જો બાઇક લઈ લીધું છે આપણે અંદર ને મિત્રો હાથ પગ ધોઈને થઈ ગયો કમ્પ્લેટ. કેમ કે મિત્રો હવે આપણે ખાવાનું છે. હું સવારે 8 વાગે ગયો ને ત્યારનો એમણા ભૂખો હતો, તે અત્યારે વાગી ગયા છે 3. તો મિત્રો હવે હું થોડું ઘણું ખાઈ લઉં અને આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તો એક કોમેન્ટ કરી નાખજો મિત્રો, આ મારા પાંગા જેવો વ્લોગ તમને કેવો લાગ્યો. અને મિત્રો આવા જ કોમેડી વ્લોગ જોવા માટે હે ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક ફોલો કરી નાખજો. હવે મળીએ એક નવા કોમેડી વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.